રામ રામ. પરિવાર સાથે અત્યારે સૌ કોઈ આપણે સમાજના રીત રિવાજ મુજબ અખાત્રી ઉપર આપણે સૌ પોતપોતાના હિસાબે પરિવારની અંદર, કુટુંબની અંદર, સમાજની અંદર, સગા સંબંધીઓની અંદર રીત રિવાજ મુજબ આપણે સૌ લગ્ન માણી રહ્યા છીએ. એમાં અમાસની રાત છે આજે. અત્યારે આપણે દી હાથમાં એવું થયું. હવે આપણે કાલ સવારથી એકમથી ફેરા પાંચમ સુધી આપણે સમાજના છે. અને આપણે સૌ મળી રહ્યા છીએ, સૌ વાતો કરી રહ્યા છીએ, સૌ ચીતો કરી રહ્યા છીએ. ત્યારે મને એવું લાગ્યું કે ઘણા સમયથી એવું થાય રહ્યું કે વાત કરું સમાજ સામે. અત્યારે છોકરાને પણ વેકેશન હોય છે, આપણે સૌ ઘરે પરિવાર સાથે દાદા દાદી, મમ્મી પપ્પા, દીકરા દીકરી, પોતરા બધાય સાથે આપણે સૌ હોઈએ છીએ. તો મને એમ થયું કે એક રજૂઆત અને પ્રાર્થના સમાજ અને મારો ભાવ હું વ્યક્ત કરું. ભાવ એવો છે કે આપણે સૌ અભ્યાસની અત્યારે બધાએ કહી કે અભ્યાસ આપણે વધારીએ, છોકરાને ભણાવીએ ગણાવીએ, જરૂરી, ખૂબ જરૂરી અને ખૂબ ભણાવી ગણાવીએ. દીકરાને તો આપણે શું ભણાવતો હોઈએ છીએ, દીકરી 6-7 ભણી લે એટલે આપણે એને ઘર એ ઉઠાવી લેતા હોઈએ છીએ. અમુક ભણાવે પણ છે અને અમુક સમાજની અંદર એવા પણ છે કે જે પોતાના દીકરીને, ભત્રીજીને કે ભાણેજને પણ ભણાવે છે રહ્યા, એને પણ મારા સલ્યુટ, વંદન. સહકાર સૌ આપતા હોય છે અને પોતપોતાના હિસાબે સૌ કરતા હોય છે. અત્યારે આપણામાં આમ તો 190 જેવા લગ્ન છે, 190 200ની જે લગ્ન છે. તો આ લગ્નગાળાની અંદર અમારે એક વાત એવી છે કે દીકરી આપણા બે ઘર નામ રોશન કરે, તારવે છે અને ત્રણ ઘરના નામ રોશન કરે છે. બાપનું જ્યાં જન્મ લીધો ત્યાં સુધી 20-25 વર્ષની અંદર આપણને ખૂબ મહેનત કરે છે, ભાઈઓ પ્રગતિ કરે, મા બાપનું ખૂબ સારું થાય, એવો બહુ ભાવથી દિલથી મહેનત કરે રાત દિવસ. એ દીકરીને આપણે સામે પક્ષમાં જાય એટલે આપણે એનો સાસરા પક્ષ કહીએ, પણ એ પણ મા બાપનું ઘર અત્યારે સમય આપણે લેખી છે સૌ. અને એ સમયે ત્યાં પણ જઈને પોતાના પરિવારનું, પોતાના ભવિષ્યના આવનારી એના માટે મહેનત કરતી હોય છે દીકરી રાત દિવસ. એ દીકરીને મારે આજે વંદન કરવા છે અને એ દીકરી મોસાળનું પણ નામ રોશન કરતી હોય છે અને એ દીકરી આવનારી પેઢીને પણ તૈયાર કરતી હોય છે. આવનારી પેઢીને એ પોતાના છોકરા હોય એટલે એ ફૂલ તૈયારી કરે, એના પોતરા હોય તો એ ફૂલ તૈયારી કરે, ભણેલ હોય તો વિશેષ. તો એમાં મારો ભાવ કહેવાનો એ છે કે અત્યારે જે આપણામાં 80-90 કપલ વર અને વધુ અગ્નિના ચાર ફેરા લઈ અને સાક્ષી, અગ્નિના સાક્ષી અને બ્રાહ્મણના સાક્ષીએ ચાર ફેરા લઈ અને એનો જીવન સંસાર આપણે નવી શરૂઆત કરશે દંપતી જીવનની. તો દંપતી જીવનની અંદર એ પણ એક નવો વિચાર સાથે, નવા ભાવ સાથે એ પણ આવનારી પેઢીને ખૂબ ઉપયોગી બને એ હેતુથી મારો એવો ભાવ છે કે એક એવો સંકલ્પ લે કે હું એક દીકરીને ભણાવીશ, ભત્રીજીને ભણાવીશ, બેનને ભણાવીશ, ભાણેજને ભણાવીશ કે આજુબાજુમાં પરિવારમાં અથવા તો સમવાની કોઈ પણ એક દીકરીને હું ભણાવીશ. એવા સંકલ્પ સાથે આ નવદંપતિ જીવનની શરૂઆત કરે અને એ 80 કપલ જોડી, 90 કપલ જોડી ખૂબ સફળતાપૂર્વક આવનારી પેઢીને ખૂબ તૈયાર કરવામાં મહેનત કરશે. કેમ કે આપણાને ભણતરની અંદર આપણે દીકરીને 7 ધોરણ, 8 ધોરણ પછી આપણે અભ્યાસ ઓછો કરાવતા હોઈએ છીએ, પણ આપણી એ જ દીકરી આવનારી પેઢીને જો ભણેલ હશે ને તો વિશેષ તૈયાર કરશે. એવા ભાવ સાથે આપણે સૌ ભણાવીએ અને દીકરીને પ્રોત્સાહન આપીએ. ભણાવવાની અંદર કોઈ કચાશ ના રાખીએ અને સમાજના એક દંપતી જીવન જો એક દીકરીની જવાબદારી લે, પોતાની તો ભણાવી જ છે, પોતાનું ફરજ છે, પણ હું આજે એવો સંકલ્પ લઉં છું કે હું એક દીકરીને ભણાવીશ, મારી દીકરીને ભણાવું છું, એ મારું કર્તવ્ય છે. એને પૂરા સંસ્કાર, પૂરું ભણાવવું ગણાવવું છોકરાને એ મારું કર્તવ્ય છે, પણ મારું કર્તવ્ય સમાજ વિશે પણ બને છે. તો આજે હું એક સંકલ્પ લઉં છું કે હું એક દીકરીને ભણાવીશ. કુટુંબની, ભાણેજની, સમાજની એક દીકરીને હું ભણાવું છું એવો આજે હું સંકલ્પ લઉં છું બધા સામે. અને મારી સાથે સૌ કોઈ અત્યારે નવજીવન દંપતી પણ એક સંકલ્પ લે, એવી જ રીતે સમાજના દાતારો સંકલ્પ લે તો સમાજની આવનારી પેઢી ખૂબ સારી તૈયાર થશે. અને જે આપણામાં ભણતરનું આપણે હજારો વાર મેં સાંભળ્યું છે કે આપણે ભણતરમાં પછાત છીએ, ભણતરમાં આપણે આમ છીએ, કોઈ પછાત નહીં એ ભણ્યામાં ખૂબ આપણે આગળ હશું, પણ એક દીકરીનો અભ્યાસ હું કરાવીશ. અને આજની તારીખની અંદર અભ્યાસ કર્યાનો પણ આપણે નોર્મલી ખર્ચો છે, આપણને મા અર્બુદા દેશે એ પ્રમાણે આપણા આગળ માની દયા છે, સમાજ ઉપર ખૂબ માની દયા વરસે અને આપણે આવનારી પેઢી માટે સૌ કોઈ જે પણ સારું કાર્ય છે એની અંદર આપણે શું કાર્ય સમજી અને આપણે સારા કાર્ય કરતા હોઈએ છીએ. અને આપણે સમાજના દાતારો પણ હરરોજ સમાજને દેતા હોય છે ફૂલની તો ફૂલની પાંખડી, પણ આપણું પણ કર્તવ્ય છે, આપણે પણ નિભાવીએ એવા એક સંકલ્પ સાથે આજે હું આપના વિડીયો સામે એક સંકલ્પ લઉં છું કે હું એક દીકરીને અભ્યાસ કરાવીશ. જય અર્બુદા સાથે જય માતાજી.